ત્યાં આપણો ભાવ થયો, આપણો પ્રેમ થયો, આપણી જિજ્ઞાસા થઈ ને આપણને જે મૂર્તિમાં પૂજ્ય ભાવ થઈ જાય, પૂજ્ય. તેમ અમને ઉગારામ બાપા માન લાભુ દાદામાં પૂજ્ય ભાવ, પૂજા બાપામાં પૂજ્ય ભાવ થઈ ગયો. અમે તો જોયેલા જાણેલા, પણ એમાં અમને પૂજ્ય એ સમયની માલિકો રાભડ શેઠનો જમાનો, એક હરિજન, એક બ્રાહ્મણ ને એક મુસલમાન. એ 80 વર્ષ પહેલા ઉસી ઉતારો ન થાય, ઉસી ઉતારો ન થાય, એમાં આ સંબંધ ક્યાંથી થાય? ઉગારામ બાપા હરિજન, પૂજા બાપા મુસલમાન, હરજીવન બાપા બ્રાહ્મણ, કરો જોઈ મેળતા છતાં ત્રણેય કર્યું ભણાઈ ગઈ. આ ક્યારે બન્યું છે? એના ઘણા જન્મના લેખ પીડ્યા હોય. અત્યારે જે આપણું મળવું થાય છે એ બાપા આપણે જૂનવાણી આપણા લેખ જ હોય છે. આપણે સાચા ભાંડડા હોય છે, આપણે માવતર રૂપે હોય છે, આપણે વિદ્યા રૂપે હોય છે, આપણે ભક્ત રૂપે હોય છે, આપણી કમાણી બાપા પડી હોય છે. એમને આપણે ભેગા જ આવી છે. તો પૂંજા બાપાનું હરજીવન, હરજીવન બાપા બામણ, પૂંજા મુસલમાન, પણ એ હિન્દુ મુસલમાન નહીં, કાંઈ નહીં, નિરંતર ખુદા જ હતા ત્રણે. એ રૂપ હતા. ગરમ બાપા ખુદા હતા, આ પેગમ્બર હતા, પેગમ્બર જગત દ્રષ્ટિએ હતું અને દ્રષ્ટિએ આ બધા રબર ટેમ્પ આવ્યા. જન્મ ક્યાં સાપ કે ભાઈ સમજો બેન કરવી જો કે પ્રવીણભાઈ જાતે નામ ક્યાં જન્મ હોય છે? જાતિ આપણી જાતે નથી, જન્મ આપણું નામ જાતિ જાતે વાણિયાનો છોકરો જાય, ચોર કહેવાય, એને વાણિયા બ્રાહ્મણ કહેવાય. પડે છે. જન્મ નહીં, જન્મ તો બાપા વર્ગ ત્યાંથી મુસલમાન ત્યાંથી ત્યાંથી એના સાથે સૌને સરખા ગણે, સાથી માતા એ મુક્તિ જોડે. સંતો દ્રષ્ટિએ કોઈ નથી, એને તો હોય છે. ત્યાં તમારા બધાયમાં એકનો ગાજી રહ્યો છે. દરેકના દૂધમાં ઘી કીડ્યું છે, પણ જે દૂધમાં મેરવણ નાખે ને એ દૂધ મટી જાય. ત્યાં જાતિપણું એટલે દૂધ, કિસી કા દૂધ કે બ્રાહ્મણ કા દૂધ, કિસી કા દૂધ કે વાણિયાના દૂધ, પણ જામણ ન પીડ્યું હોય ત્યાં સુધી બકરીનું, ગાયનું, ભેંસનું દૂધ કહેવાય. પણ મારી કોઈ જામણ નાખી દો એટલે દૂધ મટી ગયું. એમ આપણને બાપા સત ભક્તિ છે. સત આપણામાં બંદગી જો આવે, આપણું મન મૂલો, સદગુરુ જેને મળ્યા એને મન મૂલો બને છે. મન મૂલો, ખુદા સાંભળે, ખુદા પઢે, ખુદા પઢે સાંભળે, આ ખુદા પઢે સાંભળે, ખુદા પઢે મૂલો. એક ફકીર હતા, એક બાસ્તાના બંગલે ગયા. એ બાસ્તા નમાજ પડતા હતા, નમાજ. એ ફકીર ઉભા રહ્યા. ફકીર હતો પૂજો બાપા જેવો, ઉભા રહ્યા. નમાજ પઢીને આવે, દીક્ષા આપું, શું તમને શું ઈચ્છા તમારી છે આપો. કે તું શું કરતો? તો નમાજ પડતો. તે નમાજ શું કરવા પડતો? કેનું પડતો? તો ખુદાનું. નમાજ પઢે શું તો શું તારે હેતુ હતો? કે દુવા માગતો હતો. કે તું જો દુવા ખુદા પાસે માગતો તું મને હું દે? તું જો બાપુ એવો હતો કે તું દુવા માગતો મને હું દે? એટલે ઓલા ભાઈ કે મારો આ આની પાસે બળસ લાગે છે કાંઈક, મારા આમાં બોલી ન હોકે. તો કે તમે મોમડિયન છો ને? તો કે હા, હું મોમડિયન છું. તમે નથી નમાજ પડતા? બાદશાહ કહે છે પૂંજે બાપા. તો કે ભાઈ હું નમાજ તો પડું છું, પણ તમે જેમ લાંબા ટૂંકા થાવ એમ નથી પડતો. હું નમાજ બાદશાહ એવું પડું છું, ખુદા પઢે મૂલો સાંભળે, ખુદા ખુદ પઢે છે અને મૂલો સાંભળે છે. બાદશાહ કે આ તો પેલા પેલા સાંભળ્યું, આ કોઈ કહેતું નથી કે ખુદા પઢે મૂલો સાંભળે. બાદશાહ કે પણ આ તો તમે વિચિત્ર વાત કરી અને ઊંચી વાત કરી કહેવાય. તો આની માહિતી શું, આની સમજણ શું, આનું જ્ઞાન શું, આની વિગત શું? તો કે તારે મન રોકવો પડે, તારે રોકવો પડે, મારા સત્સંગને તારે સાંભળવો પડે, તારે પાત્ર બનવું પડે, તારે બાસ્તા મટી જવું પડે તો સમજાય. જ્યાં હું તો હું બાસ્તા સબ એવું તને જ્યાં સુધી મનમાં હોય ત્યાં સુધી આનો સમજાય. તો કે તમે કયો એમ કરું, પણ મને આ તમે જે વાત કરી સમજાવો. એ રોકે છે અને આ વાત સમજાવે છે કે જા શ્વાસ શ્વાસ લે નથી, ખુદા પડે છે, મન મૂલો સાંભળે છે. એ છેવટ મૂલો મન મૂલો અને ખુદા એક થઈ જાય છે. તો ત્યાં મૂલો ખુદા થઈ ગયા. એ ખુદા પઢે મૂલો સાંભળે એને નમાજ પીઠા કહેવાય. કલમો પઢો તો કલ પઢે, બિના કલમે કલ નાય, ખોલ દેવે કલમા કી કડી તો કલ સે કલમા કી માય. પણ આદમ ખુદા મત કો, આદમ ખુદા નહીં, લેકિન ખુદા કો નૂર સે આદમ જુદા નહીં. જ્યાં સુધી આપણને સદગુરુ મળ્યા નથી ત્યાં સુધી આ ખુદાનો બંગલો છે, આપણો પ્રાણ છે એ ખુદાનું, એ હવા છે, ખુદાની હવા છે, એ હવાઈ બંગલાની માલિકો ખુદા રહે છે. પણ સદગુરુ મળ્યા નથી ત્યાં સુધી આપણો પ્રાણ, આપણો દમ ખુદા નથી. સદગુરુ મળે જ્યારે દમમાં ખુદાની સ્થાપના કરી દઈએ, દમમાં ખુદાને પધરાવી દઈએ, પ્રતિષ્ઠા કરી દઈએ, પછી મન મૂલો બને તો બે ભેગા થઈ જાય. પછી કોઈના બાપની પડી નથી, પછી એને પછી ક્યાં કોઈને કરવું? પ્રતીતિ થઈ ગઈ. જ્યાં સુધી સદગુરુ મળ્યા નથી અને આ જ્ઞાન મળ્યું નથી ત્યાં સુધી મુસલમાને નોખો છે ને અલ્લાહ નોખો છે, રામે નોખો છે ને હિન્દુ નોખો છે, કાનજીભાઈ નોખો છે ને ભગવાને નોખો છે, બધા નોખા છે. ન ભેગું થાય કોઈ વાતે. ઓળખાણ નથી ને, ઓળખાણ નથી, પ્રતીતિ નથી. જેને આપણે ઓળખતા નથી એને રેડું મંડી નાખવા બરકવા કોણ હોકારો દે આપણને? આપણે ઓળખી છીએ, બધા નામ આવડી ગયા છે. રામ ને કૃષ્ણ, રામાપીર ને ઈશ્વર ભગવાન ને અલ્લાહ ને ગોડ ને ખુદા ને અલ્લાહ આવડી ગયું. લ્યો, ઓળખો છો? ઓળખતા જ બરકો લ્યો, નામ આવડે, ઓળખાણ નથી. એ ઓળખાણ વિના કોણ જવાબ દે આપણને? ઓળખાણ વિના આપણને સાથ કોણ આપે? ઓળખાણ વિના આપણને સંતોષ કોણ આપે? ઓળખાણ વિના આપણું કાર્ય કોણ કરે? આ તમે આ બાબાને ઓળખો છો એટલે તમે આવ્યા. ઓળખાણ વિના ક્યાં જવું આપણે? એમ નામ તો બધાને આવડી ગયા, પણ નામના નામીને ઓળખતા નથી કે અમે ભજી છીએ કોણ છે, ક્યાં છે, કેમ છે, કેમ મળે, કેમ એને આપણે ઓળખી, કેમ પ્રતીતિ થાય, કેમ સમાધાન થાય છે નહીં. નકરા નામને હું શું કરું? નામીની ઓળખાણ હોવું જોઈએ. નંદા બાપા, નંદા બાપા તમને આવડી ગયો તો, પણ એ નામને હું તમારું એ નામ લેખે કઈ લાવ્યું? એ જ્યારે પ્રગટ તમને મળ્યા, આપણે પ્રગટ મળ્યા આપણે, ત્યાં આપણે આનંદ આપણને થયો. પછી તમે પ્રગટ મળ્યા પછી તમારે નંદો બાપો નંદો બાપો ક્યાં કરવું છે એમ કહું છો, પછી ક્યાં કરવું છે? બસ મુદ્દો તો નામીનો છે, મુદ્દો ખુદાનો છે, મુદ્દો આત્માનો છે, મુદ્દો સત્યનો છે. પછી નામની ક્યાં જરૂર હતી? વસ્તુ આપણને પ્રાપ્ત થઈ ગઈ પછી ક્યાં માથે જાય? જે વસ્તુ આપણે લેવા ગઈએ એ વસ્તુ આપણે લઈ થેલીમાં નાખી દીધી, પછી રસ્તામાં એ વસ્તુને કેમ મોપટ લેવાની જરૂર છે? એમ જ આ વસ્તુ છે. ત્યાં સુધી આપણને આ જ્ઞાન આપણને મળ્યું નથી ત્યાં સુધી આપણે એ નામમાં ભાવ રાખી અને આપણે ભજન કરીએ છીએ. જેવો તમારો ભાવ એવું તમને ફળ મળે. શાંતિ ન મળે, કાર્યસિદ્ધિ ન થાય, જન્મ સફળ ન થાય, ભાવ પ્રમાણે ફળ મળે એ પાકું. તમે ખુદા કયો, ગલ્લા કયો, મામન બાપા કયો, કે મુંદા બાપા કયો, ગરમ બાપા કયો, ભાવથી તમે નામ લ્યો, તમારા ભાવ પ્રમાણે તમને ફળ મળે એ પાકું. રોજી રોટી મળી જાય, ફળ મળી જાય, પણ શાંતિ, સંતોષ, સુખ કે મોક્ષ આપણને મળે નહીં. જ્ઞાન ન થાય, જ્ઞાન ન થાય. જ્યારે જ્ઞાની આપણને મળે, આવા સદગુરુ મળે અને આપણું મન મૂલા રૂપે બને અને જે નમાજ પઢે, નમાજ આમ પઢવાનો છે, હર દમે દમ એ જો નમાજ પઢે તો બાપા જીવન મુક્ત બને છે. એને ઓલિયા કહેવામાં આવે છે. ગાભા બદલે ઓલિયા ન થવાય. રાતા પીરા લુગડા પહેરી લે એટલે થઈ જવાય એવું નથી. લીલા લુગડા બીટલે એટલે શું પીર ભેગા પીર થઈ જવાય? લીલું શું કરવા ખુદા એ પાસ કર્યું છે? મુસલમાનને કહી તો નથી એને ખબર. મારી પાસે મુસલમાન આવે છે, જય ગુરુદેવ કહીને બે એટલે જય ગુરુદેવ.
હા, એમ જ હોય ને.
આ રિક્ષા સવારમાં આવે મને તેડવા, દુકાન જવું હોય તો પછી મને અહીં ઉતારી જાય.
હં. દુકાન.
તરત આવીને એમ કે જય ગુરુદેવ બાપા, જત મુસલમાન ગીરી પણ લઈ જાય. એના બાયડી છોકરા બધા જય ગુરુદેવ બાપા, બે હારે એટલે મને ચા પાય, હું ચા પીવું.
આપણે એવું જ નાનું ગોતી લેવું છે, આપણે જે હોય ને.
હા એમ આપણી જોડે પણ શેડો અડી ગયો, સમજાઈ ગયો એને.
હા હા હા, હાચી વાત છે.
લીલા લુગડાની કિંમત નથી, પવનનો કલર લીલો છે.
બોલા દે બાપા સમાન. હા.
આમાં હાલે છે ને એટલે છે બધું. પૃથ્વીનો કલર પીળો છે. ગમે એ આપણે વાવ્યું હોય ને એનો મૂળિયું અંદર અંદર જાય ને એ પીળું હોય. પૃથ્વીનો કલર પીળો, પાછો એ કોટો ફૂટી અને બહાર આવીને બે પાંદડા થાય. કોઈ પણ વૃક્ષ હોય બે પાંદડા થાય. એ બે પાંદડા લીલા કેમ થયા? પવન લઈ ગયો, પવન લઈ ગયો એટલે લીલા થયા. આ લીલા વૃક્ષ જે દેખાય છે એ પવનને પ્રતાપે દેખાય છે અને વધ થઈ રહી છે એ ચંદ્રને હિસાબે થાય છે. ચંદ્રથી દરેકની વધ થાય છે, એની અમી હોય છે અને રાતના જ વધે. કોઈ પણ ઝાડવું કે કોઈ પણ વૃક્ષ રાતનો જ વેલ હોય તો ભલે રાતની જ વધે, દિવસની ન વધે. એટલે પવનનો કલર લીલો છે, અગ્નિનો લાલ છે, પાણીનો સફેદ. આ પાંચ કલર છે, સમજી ગયો? આ પાંચ કલર. એટલે પવનનો કલર લીલો છે, પવનનો કલર એ ખુદા પવન રૂપે છે, ખુદા પવન રૂપે છે, પ્રાણ રૂપે છે, મહાપ્રાણ રૂપે છે, નિઅક્ષર રૂપે છે, અંતર્યામી રૂપે છે.
મક્કા મદીના શ્વાસ, મક્કા મદીના રહ્યો. આ મક્કા મદીના છે તો પાણાનો છે, છતાં ભલે રહ્યો, જરૂર છે. જાજા ગરાગી છે, ઓની બજાર ગરદી ન હોય.
જય હો, જય હો.
શાક માર્કેટે ગરદી હોય, ગુજરી બજારે ગરદી હોય, પણ હોની બજારે ગરદી ક્યાંથી હોય? ત્યાં 100 રૂપિયા લઈને ન જવાય. આ હોની બજારની વાત છે. એટલે આ તો બાપા ધન્ય છે પૂંજા બાપાને, મામન બાપા જેવાને, ઉગારામ બાપા જેવા, લાભુ દાદા જેવા, આવા આપણા જે મહાપુરુષો થઈ ગયા, એને ખરેખર આપણને ખોરામાં બેહારીને પાતીએ પાતીએ તેલ નાખી અને આપણા મધ્ય અંધારું કાઢ્યું છે અને સત્ય વસ્તુ આપણા ઘટમાં એને ઓળખાવી અને સાચી શાંતિ બાપા આપી છે. હવે એની કેડે આપણે ચાલ્યું જવું છે, એની કેડે એના રસ્તે આપણે ચાલવું. એ સર્વક્ષ સુખને મેળવી ગયા અને પાછો જન્મ પ્રતિ જન્મે સુખને એને માણી લીધું, જમા કરી લીધું. અટાણે પણ આપણા ભેગા જ છે, અટાણે આપણા ભેગા છે, પણ ઓળખાય નહીં, કારણ કે સ્વતંત્ર છે. આખો કામ નીકળીને બીજું ખોખમ પહેર્યું, ધારણ કરી લઈએ, એને કંઈ બીજો જન્મ મરણ હોતું નથી. છે જ, હાજર જ છે. ઉગારામ બાપા છે, પૂંજા બાપા છે, મામન બાપા છે, બધા છે. જેસી કરે કરણી એવો મળે કિનારો, અસરનો ધારો આપ્યા પછી લેવાનો. આપણે એના બધા ગગડા કહેવાય, આપણે એના બાળકો કહેવાય. આપણી માવતરની કમાઈ પડી છે, એ માવતરની કમાઈના આપણે હકદાર છે. પણ એ માયલા આપણે ગુણને જો કેળવી તો આપણને એની કમાણી બાપા ઉપયોગમાં આવે ને આપણે હકદાર બની. એને જે કમાણીઓ કરી ગયા છે અને મૂકી ગયા છે, અને આપણે જોઈશું જે હકદાર બીના છે એ આપણે જોઈશું. એ મારી કમાઈ જેને કરી અને જેને એમાં જેનો ભાવ થઈ ગયો. હવે તમે જયંતિ રામ બાપો છે ને એને પૂંજો બાપો કયો તો હાલે એમ ચાલ્યો. પૂંજો બાપો છે, એ પૂંજો બાપો છે, એનું જ વતન હતું. બધી ખબર છે અમને, બધી. દેવજી બાપાને ક્યાં બાળકો જ હતા, દીકરીઓ હતી, આ પીર પેગમ્બર બધા હતા. પૂછ્યો તો હોત દેવજી બાપુ ઉકા બાપાને કે ગંગાને કેટલામાં બહેનો હાલે છે? પૂછ્યા બાપા જા, એ પ્રમાણે મારે દેહ છોડવો છે. એટલે અહીંયા દેહ છોડ્યો, ત્યાં જન્મ ધારણ કરી લીધો. એને હું જેમ આપણે જૂનું ખોયડું મૂકીને નવા ખોયડા રહેવા બે જાય, એવી સત્તા એને મેળવેલી હતી. એ જ સત્તા આપણને આપી ગયા છે કે આ કમાણી કરજો, બરગા રહેજો, આ લીટો સાંટતા નહીં, આ લીટે હાલજો. તો કાયમને માટે અમારું જ્યાં મુકામ છે એ કાયમની માટે રહેવાનું છે, રહેવાનું છે.
આ એના સ્થાન કહેવાય. કારણ તમે આવ્યા છો, આ બેઠા છે, આ ભૂમિકા એની જ છે, એની જ ભૂમિકા છે. એની જ ભૂમિકામાં આપણે આનંદ કરી રહ્યા છીએ. એની જ કૃપા વરહી રહી છે. અટાણે તમે જુઓ કે દિલ્હીના તખત ઉપર ઉગમ ફોજ પોગ ગઈ. પૂંજા બાપાનું નામ દિલ્હીના તખતે વ્યુ ગયો. લ્યો, ઉગમ ફોજ ઉગારામની છે, પૂંજલ પીરની છે. લે હાલે સાધુ, વાણિયા, સંતો, પંડિતો, વિદ્વાનો પૂંજલ પીરની છે, શરમાય નહીં. ઋષિ મુનિની છે, ભક્તોની છે, એકંબરની છે, મહાત્માની છે બોલાય. પણ આ તો આને બોલવું પડે કે પૂંજલ પીરની છે. એટલે પણ તમે બ્રાહ્મણ છો, પંડિત લોકો છો, ના પીરને કામ ભરો, એટલે મનમાં ન થાય. ખબર જ છે કે ઉગારામ બાપા કયો, પૂંજા બાપા કયો, કરજીવન બાપા કયો, જયંતિરામ બાપા કયો, દેવારામ બાપા કયો, એ કોઈ ચાલતા જ નથી, એ કોઈ વરણના જ નથી. અજાતિ છે, હાવ અજાતિ. અને અજાતિ ન હોય તો આ ત્રણનો મેર ક્યાં થાય, ક્યાં થાય? મારી 23-24 વર્ષની ઉંમર હતી, મારી સાયકલ લઈને બાંદ્રા જતો. આપણ શેઠનો જમાનો, તોફા હતો ભાઈ, તોફા હતો. મામન બાપ ઓલા બધા એ સમયમાં ભણીને આવતા છોકરા તો એમાં સાટ નાખતી તો ઘરમાં કરવા દે ને કાં કે મુસલમાનને અડી આવો તો પાક થઈ જાવ. લ્યો, આ તમને અડવું પડે તો પાક થઈને કાં સાટ નાખે. આમણું જો મુસલમાન હરિજનનો છોકરો અડી ગયો હોય તો ચાર હો હરું કાઢતા ને, ચાર હો કાઢ, ચાર હો, ચાર હો કાઢ.
હા બાપા, હા.
આવા સમયની માલિકો અમારે બાંદ્રા, અમે બાંદ્રા જતા. મારી નાઈટ જ મને 15 વર્ષ નાઈટ બેને મૂક્યો હતો. મને ઢેટ કહેતા, મને ઢેટ કહેતા, મને ડર પડાય. આ વાત તમને હું 65 વર્ષ 70 વર્ષની વાત કરું, મારા જન્મે નહીં બાપા. આવો સમય હતો. એ સમયની માટે કહું ઉગારામ બાપા, પૂંજો બાપા, અર્જુન બાપા ત્રણેય આ ગણાઈ ગયા, ગણાઈ ગયા. આ એનો પ્રતાપ છે. ત્રણે વિચારો, ત્રણે જીગાવાળા, જટાવાળા, ધર્મના મંદિરવાળા રાડ નાખે છે ઉગમ ફોજથી.
હા.
કારણ કે બધાય માંડ્યું છે, એને ભગવાનને કાંઈ લેવા દેવા નથી.
હમ.
ઠાકરને પૂજારીને એક જ વાત છે કે લબાચો કેમ ચડે, બધું પછી એની પછવાડે હોય, ક્યાંય ડોકું કાઢવા જેવું નથી. હું તો મારા સત્સંગમાં દીકરીઓને ચોકડી જ મારું છું કે ભજન કરજે બટા, ક્યાંય મંદિરે માથું પસાડતે નહીં, ત્યાં પૂજારી નથી, બસ. અને નહીં એટલે નહીં જ. જોયો તમે પ્રોગ્રામ ફોનમાં જોયું?
નાખ્યો ફોનમાં, ફોનમાં લઈ લીધા છે.
હા, ફોનમાં લઈ લીધો છે, ઘરે જઈને જોઈ લેવું.
એ લઈ લીધો,
નિરાતે નિરાતે જોવું,
હા, ઘરે જઈને જોઈ લેવું.
જોયું તે? જો
ઘરે જઈને જોવું હોય ત્યારે તમારે સારો સત્સંગ થઈ જાય. પછી અમારે જોઈએ જ કરવાનું છે.
ઠીક છે, લઈ લીધો, સારું કર્યું.
તઈ તમને ખબર પડશે
કેટલું માણસો છે.
ગામ આખું કેટલું ભાવે સત્સંગ હોય. આમ ન કાંઈ ફેરફાર નહીં થતા. ગામ આખું ધામે તુમે રથ બગાવ્યા, કઈ જ કર્યા, એટલા ખર્ચા કર્યા, આખા ગામ જમણવાર કર્યો, ભજન સત્સંગ કર્યા, આરતી પૂજા કરે કરતા આપણા સંતોનો બધા કરતા આયા હતા, ભેગા આવ્યા હતા ભજન ગાડી લઈ.
સારું તમારા બાપા.
સત્ય એ સત્ય, એમાં કોઈ દી ફેરફાર થાય નહીં, કાંઈ ફરે નહીં. ચમારડીને મારે 40 વર્ષનો સહવાસ છે, 40-45 વર્ષ થયા કે વધારે થયો હોય મામન બાપાના વખતથી. નરિયાવાળા કોયડામાં બંગડીઓને એવું વેચતા દોલતભાઈ.
જૂના મકાનમાં આપણે.
હા, જો.
હા, એ તો હું આવી ત્યાં સુધી હતા.
હા, નરિયાવાળા કોયડા
હા હા, એ હું આવી ત્યાં સુધી હતા એ મકાન.
મામન બાપા દરતા લ્યો આઠાને મોણ બોયડીમાં મશીન રાખ્યું હતું, દહીણા દરતા આઠાને મોણ એમ કઈ છોકરા મોટા કર્યા હતા ભીખુભાઈના.
હા.